દયાપરમાં PHC ડોક્ટરની બેદરકારી આવી સામે.
નાલે में આરબ સિદ્દીક, ગામ બેખડા, મુબારક આરબ, ગામ બેખડા, અમીનાબાઈ આરબ ડિલિવરી કેસ થો, ઉનકે કોઠે વ્યા હુઆસીं ને રિયાતબાઈ રહીમ એ તાવ હો ને આમીબાઈ અબ્દુલ એ તાવ જો હો ને આમુબાઈ સિદ્દીક એ તાવ જો હો. એતરા દર્દી મળે કોઠે વ્યા હુઆસીं બેખડે में ને ડૉક્ટર કે 4 વગે અસીં દવાખાને વ્યાસીं. સિસ્ટર ને કમ્પાઉન્ડર કે ચયો તો ઉની ચયો ડૉક્ટર અચે त અસીં દવા ॾियूं. त અસીં ચયો ભઈ આઈ દવા ॾेई સઘો था त અસાંજો નાં ન લખ્યો ને પનો બि ન કઢી ॾिनो. त डॉक्टर आयो 6 વગે, તેર સુધી અસીં ઉતે દવાખાને में વેઠા હુઆસીं. પોઈ અસીં વ્યાસીં તે ગાડી ખણી, તેર વરી આયો ડૉક્ટર, તેર અસાંખે हिकिड़ी हिकिड़ी સુઈ ॾिને ને ડૉક્ટર ચયईं जो સાહેબ આઈ કેॾાં વ્યા હુઆ? ચે મૂંખે કમ હો. त મૂં ચયો આંજો ડૉક્ટર જો રૂમ ખાલી ਪਿયો હો त ही કમ હો त આઉં હલ્યો વિયુંસि ને આઈ રૂગા ફોટા કઢે પૂરા આયો. ઈ ચए ને અગાઉ પણ 5 છોકરા મરી વ્યા હુઆ. ઈ ડૉક્ટર સાગે ઇનકે ચયો 108 ॾે, અસીં ભુજ છોકરે खे એડમિટ કર્યો त इन કુરજે છોકરા त બરોબર આહિનિ, કંઈ વાંધે જहिड़ो न आहे. ને ભુજ પુॻિયાસીं અસીં ને છોકરે खे એડમિટ કરાए એક્સરા કરાए ને કયો त डॉक्टर चयईं भई इन जो सीरियल केस आहे. त हाणे FIR કિન ડૉક્ટર મથે थी સઘે? દયાપુર વારે ते थी સઘે કે ન, જેકો ચए પાંજા છોરા બરોબર આહિનિ ને ભુજ એડમિટ કરાયા ત્યારે ઉન છોકરે ભુજ વારે ડૉક્ટર ચए त છોરા सीरियल केस આહિનિ. હાણે इन जी દયાપુર ડૉક્ટર जी બેદરકારી કેતિરી જવા ॾे? અગાઉ 5 છોરા મારે ॾિનો, ઉનજો જવાબદાર કેર થયો? ને હેવર જો કંહિંखे નુકસાની થીંદી, इन जो જવાબદાર કેર?
દયાપર PHC ડોક્ટરની બેદરકારી આવી સામે. આજરોજ ભેખદા ગામના અમીનાબાઈ આરબ ડિલિવરી કેસ માટે આવ્યા હતા. 4થી 5:30 વાગ્યા સુધી જવાબદાર કોઈ પણ હાજર ન હતું. 24 કલાક ડિલિવરી સુવિધા અપાય છે તેમ છતાં આ ટાઈમ ઉપર કોઈ હાજર ન હતું. લોકો ડોક્ટર અને નર્સને ભગવાન માને છે, ત્યારે આ નર્સનો અવાજ અને વર્તન સાંભળો તો ખરા. 4 વાગ્યે દર્દી અહીં પહોંચી આવેલ પોતાનું પ્રાઇવેટ વાહન લઈ, અહીં કોઈ જ હાજર ન હતું અને PHC નર્સ દ્વારા લોકોને ધમકી અપાતી હતી. ધમકી આપતા કહ્યું હતું કે તમને બોલતા નથી આવડતું, આગળની જેમ ફરી કેસ કરશું તેમ તમામ ગ્રામજનો તેમજ મહિલા દર્દી બહેનો કહી રહી છે. ડોક્ટરની બેદરકારીના કારણે 4 વ્યક્તિના મોત થયા છે. આ મોતનો જવાબદાર કોણ?
કોની બેદરકારી? આ સવાલો હજુ સુધી ઘૂમી રહ્યા છે. Report by Adam Notiyar, Kutch Care News bureau chief, Lakhpat taluka.